ભાજપની યોજાશે ચિંતન બેઠક. લોકસભા ચૂંટણી પહેલા ભાજપની આ ચિંતન બેઠક યોજાવા જઈ રહી છે. ગાંધીનગર પથિક આશ્રમ ખાતે આ બેઠક યોજાશે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં એક દિવસભરની આખી આ બેઠક યોજાવાની છે. કશ્યપ જોશી આ સમગ્ર મામલે વધુ માહિતી આપી રહ્યા છે. કશ્યપ, જણાવશો શું વધુ વિગતો?
આગામી 6 તારીખે ભાજપની ચિંતન બેઠક છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠક છે તે ગાંધીનગર પથિક આશ્રમ ખાતે યોજાશે, જેમાં 50 જેટલા મુખ્ય હોદ્દેદારો છે તે હાજર રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આ બેઠકમાં હાજરી આપશે અને આગામી લોકસભા ચૂંટણીની રણનીતિ છે તેને લઈ અને ચર્ચા છે તે આ બેઠકમાં કરવામાં આવશે. સરકાર અને સંગઠનના હોદ્દેદારો છે તે બેઠકમાં હાજર રહેશે અને મહત્વના તમામ મુદ્દાઓ ઉપર મનોમંથન છે તે કરવામાં આવશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તેની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને દિવસ દરમિયાન આ બેઠક ચાલશે, જેમાં આગામી લોકસભા ચૂંટણીમાં નહીં માત્ર તમામ 26 બેઠકો જીતવી પરંતુ 5 લાખની લીડ સાથે જીતવાનો જે લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે તે કઈ રીતે પૂર્ણ કરી શકાય, આ તમામ બાબતોને લઈ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.